Surat શહેરમાં મહિલા કર્મચારીનો આપઘાત. શેતલ ચૌધરી નામની મહિલા પોલીસ કર્મચારીનું સુસાઇડ કર્યું. ઘરે એકલી હતી ત્યારે મળી આવ્યો મૃતદેહ. ઘરે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. surat airport પર ફરજ બજાવતી હતી પોલીસ કર્મચારી. છેલ્લા 7-8 વર્ષથી પોલીસ કર્મચારીની નોકરી કરી રહી હતી. અઠવાલાઇન સ્થિત બસેરા હાઉસ ખાતે રહેતી હતી. મૃતકને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. ઉમરા પોલીસે વધુ તપાસ હાથ ધરી. Bureau report, Daily India TV, Surat.
મારું નામ કાજલબેન.
બેન, તમે ક્યાં રહેવાનું બેન?
એમ તો અમે પેલા ગામડે રહીએ છીએ, પણ અત્યારે આ નોકરી કરતી હતી મારી બેન પોલીસમાં, તો એની જોડે રહેવા આવ્યા હતા અમે.
તો સુરતમાં કઈ જગ્યા ઉપર રહ્યો છો બેન?
અહીંયા અઠવાલાઇન્સ ઇન્ડોર સ્ટેડિયમની નજીક.
તો શું એરિયા પૂરો એપાર્ટમેન્ટનું નામ?
બસેરા હાઉસ એવું કહેવાય છે એને, ઓલિમ્પિક ટાવરની સામે.
તમે કેટલા ટાઈમ પહેલાં આવ્યા હતા રહેવા માટે?
એક વર્ષ જેવું થઈ ગયું.
અને બેન, આ બેન સાથે શું આવ્યું હકીકત બની કે આ ગળામાં ફાંસો ખાઈ લીધો, શું હતું?
એવું તો હું તો ઘરે પણ હતી જ નહીં, વાંચવા માટે લાઇબ્રેરી નજીક જ છે ને, તો વાંચવા માટે જતી રહી હતી. તો સાંજે 8 વાગે આવી ત્યારે જ મને ખબર પડી.
તમે શું કરો છો બેન?
આ પરીક્ષાની તૈયારી કરું છું એટલે વાંચવા માટે, આ પોલીસ માટે જ.
કઈ કઈ કે નહીં?
હા,
ઓકે. આ બેન કેટલા ટાઈમથી પોલીસ સ્ટેશન, આ પોલીસમાં કામ?
એના 7-8 વર્ષ થઈ ગયા. હા.
બીજું કંઈ તમને કંઈ ખબર છે કે કંઈ મોબાઈલમાં કે એવો કંઈ મોબાઈલ?
ના ના, ફોનમાં તો કશું નહીં ખબર, કેમ કે એનું પેલું પાસવર્ડ ને આમ તેમ હોય તો ટ્રાય કરી પણ ખુલ્યું નહીં મારાથી.
તમારી શાદી થઈ ગઈ છે?
હા.
ને પેલી બેનની?
ના, એનો નથી.
હમ. તમારાથી મોટી કે નાની બેન?
નાની છે.
મમ્મી પપ્પા શું કરે?
મમ્મી પપ્પા ખેતી કરે, ગામ જ રહે છે.
કંઈ કહેવા માંગશો તમે?
ના.